ધારી સરકારી દવાખાનામાં દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કાયમી તબીબ અને એમ્બ્યુલન્સ ન હોવાથી દર્દીઓને હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે હોસ્પિટલમાં આવેલ દર્દીઓ અનેક સુવિધાઓથી વંચિત રહે છે. તબીબની અનિયમિતતાના કારણે લોકો હેરાન પરેશાન થયા છે. બે એમ્બ્યુલન્સ ધૂળ ખાતી હાલતમાં જોવા મળી રહી છે. દર્દીઓની સમસ્યાને લઈને કામગીરી કરવા માટે લોકો માંગ કરી રહ્યા છે.
અહીંયા ડાક્ટરની બહુ જરૂર છે. ડાક્ટરો ત્રણ છે પણ પૂગતા નથી. ગરીબ માણસો બહુ હેરાન થાય છે.
હાજર આવતા નથી, વહેલા મોડા આવે છે
ગરીબ માણસો બહુ હેરાન થાય છે. એમ્બ્યુલન્સની સુવિધા નથી.
અને વહેલા મોડું થાય આવવામાં.
જો સરકાર આ તત્કાલે સુવિધા આપે તો ગરીબ માણસોને રાહત મળે.
અને અહીંયા સરકારી દવાખાનામાં જે અનેક જાતના પ્રોબ્લેમો છે, ગરીબ માણસોને જ્યારે મફત સારવાર માટે જો આવતા હોય છે, ખીચામાં પૈસા બી ના હોય અને અહીંયા આવે તો અહીંયા એને તાત્કાલિક સારવાર મળતી નથી. બહારથી ડૉક્ટરો ડેપ્યુટેશનમાં આવે, વહેલા મોડા આવે, એમને રીતે નીકળી જતા હોય છે. અને અત્યારે આ પ્રોબ્લેમ એવા છે કે સરકારી દવાખાનું જે કામકાજ ચાલુ છે એ બંધ પડેલું છે. સરકારી જે એમ્બ્યુલન્સ છે એ બંધ હાલતમાં છે. તો આ લોકોએ ધ્યાન આપવું જોઈએ અને આનું કાયમી જે ડૉક્ટરો હોય એને રેગ્યુલર એને એને આવવું જોઈએ અને એને નિમણૂક કરવી જોઈએ. નવા ડૉક્ટરો મૂકવા જોઈએ. જે ત્રણ ડૉક્ટરની અત્યારે જગ્યાનો સ્ટાફ છે તેમાં એક ડૉક્ટરથી એક ડૉક્ટર એ ડેપ્યુટેશનમાં આવે છે અને એક ડૉક્ટરથી કામ ચાલે ચલાવે છે. તો આ વ્યાજબી નથી. આ ગરીબ માણસોને માટે બહુ તકલીફવાળું છે. ધ્યાન આપો, બસ, બીજું કંઈ અમારે કહેવાનું નથી થતું.
અહીંયા કોઈ રેગ્યુલર ડૉક્ટર નથી, અહીંયા રેગ્યુલર એમ્બ્યુલન્સ નથી, ગરીબોને તકલીફ પડે છે અને અહીં રેગ્યુલર ડૉક્ટર મૂકો એવી મારી નિમણૂક છે,
અમારી અરજી.
મારી અરજ છે, બરાબર.